હે હાલો હે હાલો હે હાલો, આવે હો નંદજીનો, આવે હો નંદજીનો લાલો રે કાનુડો તારો, આવે હો નંદ લાલો. હે હા, પીળા પીતાંબર પેરા જરિયલ જાંબા, હો પીળા પીતાંબર પેરા જરિયલ જાંબા. હિયે હાલો હે હાલો હે હાલો, મુખ પર મોરલી, મુખ પર મોરલી વારો રે કાનુડો તારો, આવે હો નંદલાલો. હિયે આવે છે રે, આવે છે ઓલા લુગડાને વારે કાનો આવે છે. હિયે તારે છે રે, તારે છે ઓલા લુગડાને વારે કાનો આવે છે. હે કાનુડો રૂમાઝુમ કરતો જાય, કાનુડો ભગતની વારે જાય. હે ભગત તમે હૈયે રાખજો હામ, વેલીજી કરશું તમારી વાત. હે મોરલી રે જાણ જમના ને જીરે, હે મોરલી રે જાણ જમના ને જીરે, હે વગાડ છે મારો વાલો, રે હાલો જોવાને જઈએ. હે મોરલી રે જળ જમના ને જીરે, હા, કે હાજ મારો લાડીલો ને પ્રેમીલો ભગત કે હાજ સમુદ્રની અંદર સમુદ્ર છે તો ચાલાજીની વારે જવું. હે આહાજે જોજે રે હે ભગત હિંમત હારી નો જાતો. હે વારે તારી આવે દ્વારિકાનો નાથ જોજે રે ભગત હિંમત હારી નો જાતો. હે આજે હાથ રે ચાલીને ભગતને તરતો કરું. હે આજે પાદરની પણ હરી બેટાર મોકલું રે. હે દેખાડું દ્વારકાનો માર્ગ મુખની મોરલીથી ભગતને તરતો કરું.
હા, આજ પ્રભુની લીલાથી આજ મધ દરિયાની અંદર હું તરવા લાગ્યો છું. તો લાવો સામે દેખાય છે, આજ મારા કાળિયા ઠાકરની સોનાની દ્વારકા મને દેખાઈ રહી છે. તો લાવા ત્યાં જઈ આજ કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકરના જઈને દર્શન કરું. હા, આજ સોનાના સિંહાસને આજ કાળિયા ઠાકર બિરાજી રહ્યા છે. પણ આજ હું શું જોઈ રહ્યો છું કે આજે અખિલ બ્રહ્માંડનો નાથ, આજ ચૌદ બ્રહ્માંડનો નાથ આજે લલાટે પાટા બાંધીને બેઠો છે. આજે એટલું જ નહીં, આજ રુધિરની ધાર પણ વહી રહી છે. જો આ કાળિયા ઠાકરને પોતે જો આવા દુઃખ પડતા હોય તો મારા દુઃખ એ શું ભાંગવાનો? પણ લાવો, આ દ્વારકાના દ્વાર સુધી આવ્યો છું તો આજ કાળિયા ઠાકરને દર્શન કરતો જાઉં.
અરે પ્રભુ, આજે લલાટે છે પાટા સેના બાંધ્યા છે અને આજ રુધિરની ધાર પણ વહી રહી છે મારા નાથ.
અરે ભક્ત અજમલ, કે આજ મને ગાંડો ગેલો ભક્ત, આજ મને લાડુ જમવા આવ્યો અને હું કઈ બોલ્યો નહીં, તેને લાડુનો માર માર્યો છે. અને આજે લાડુના મારથી સંતોષ ના થયો તો આજે એને જારેનો માર માર્યો છે, તે માટે આજે લલાટે પાટા બાંધ્યા છે.
અરે પ્રભુ, એ પાપી હું પોતે જ હતો, માટે આટલો ગુનો મારો માફ કરી દો મારા નાથ.
અરે ભક્ત અજમલ, કે ભગતના ક્યારે ગુના ન હોય. અરે ભક્ત અજમલ, ભક્તના ભગતના ગુના તો હંમેશા માફ જ હોય છે ભગત. કે આજે વન વગડો વેઠી આજે દ્વારકાની અંદર આવવાનું કારણ શું છે?
હા પ્રભુ, આજ વનવગડો વેઠી આ દ્વારકાની અંદર આવવાના કારણ કે આજ સ્વારથ કાજુ અને પરમાર્થ કાજુ હા તારી દ્વારકાની નગરીની અંદર આવવું પડ્યું છે મારા નાથ.
અરે ભક્ત અજમલ, કે આજે શું તમારા સવરાજ છે, આજ શું તમારા પ્રમાણ છે, આજ મને જણાવો.
હા પ્રભુ, આજ સવારત કહેતા આજ પાપી પેટે હું વાંજ્યો છું અને આજ પરમારથ કહેતા આજ મારવાડની ધરતી ઉપર, આજે રાજસ્થાનની ધરતી ઉપર આજ ભેરવા નામનો રાક્ષસ આજ બાર બાર ગૌની ધરતી ઉપર આજ હાહાકાર મચાવી રહ્યો છે. આજ પશુ પક્ષી મનુષ્ય જેવી જાત કાંઈ રહેવા દેતો નથી મારા નાથ. તો આજે એનો કઈ ઉદ્ધાર કરો મારા નાથ.
અરે ભક્ત અજમલ, કે આજે તમે દ્વારકાના દ્વાર સુધી આવ્યો છો તો આજે તમને ખાલી હાથે નહીં જવા દઉં, માટે લો આજે અમર ડાળીનો પહેલા પુષ્પ આપું છું.
હા પ્રભુ,
અરે ભક્ત અજમલ, કે પારણીય પોઢાડી સેવા એની નવ નવ માસ કરજો. નવમા માસે મારાથી મોટા ભાઈ આવી તમારા વાંઝા મેણા અવશ્ય માંગશો ભગત.
જરૂર મારા નાથ. આજે અમર ડાળીના એક પુષ્પ તો તમે મને આપ્યા છે,
હા ભક્ત અજમલ.
પણ આજે અમર ડાળીના એક પુષ્પ લઈ અને પાછો જ્યારે મારી મારવાડની ધરતી ઉપર, મારી પોકરણની ધરતી ઉપર જાઉં ત્યારે ફરી આજ મારી સતી મીનળ દે અને મારી પોકરણની રૈયત આજ મને મેણા મારે કે હે અજમલ, તમે તો સ્વાર્થી છો, હાથ તમારું સ્વાર્થનું કાર્ય કરીને આવ્યા છો, આજ પરમાર્થનું કાર્ય તો તમે કઈ કર્યું નથી. માટે હે પ્રભુ, જો તમારે મને અમર ડાળીને પહેલા પુષ્પ આપવા જ હોય તો સાથે સાથે આજે અમર ડાળીના બીજા પુષ્પ પણ એવા આપો પ્રભુ કે આજે ભેરવા નામના રાક્ષસનો આજ આવી અને ઉદ્ધાર કરે. અરે પ્રભુ, આજ તમે પોતે મારા ઘરે અવતાર ધારણ કરી આજ ભેરવા નામના રાક્ષસનો સહાર કરો મારા નાથ.
અરે ભક્ત અજમલ, કે આજે તે સ્વાર્થ સ્વાર્થ માટે માંગ્યું છે કે આજે પરમાર્થ માટે માંગ્યું છે. હરે ભક્ત અજમલ, આજ તારી સાચી ભક્તિને લીધે આજ તારી ઉપર પ્રસન્ન છું, માટે લો આજ અમર ડાલીના બીજા પુષ્પ આપું છું.
હા પ્રભુ,
હેવી બીજી રે હે ડાળીના પુષ્પ તમને સોંપું,
હા મારા નાથ.
હે સેવા કરજો એની નવ નવ માસ, હે નવ મેરે માસ અમે આવશું.
અરે પ્રભુ,
બોલો ભક્ત અજમલ.
આજે અમરડાળીના બે બે મને પુષ્પ આપ્યા. આજે અમરડાળીના પેલા પુષ્પના નામ મારે શું રાખવા મારા નાથ?
હા ભક્ત અજમલ, હેવા રાખજો રે રાખજો હે વિરામ દેવ એવા નામ જો, હે રાખજો રે રાખજો વિરામ દેવ એવા નામ જો, હેવા આવીને વાજિયાના મેળલા ભાગશે.
જય દ્વારકાધીશ.
હે રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો, હે રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો, હેવાયાવીને ભૂમિનો ભાર ઉતારશું, હે નિશાની આપું કુમકુમ પગલી પાસ જો, હે નિશાની આપું કુમકુમ પગલી પાસ જો, હેવાયાવીને ઉકળતા દૂધડા ઉતારશું, હે નિશાની આપું સબૂત સુને સાઠ જો, હે સબૂત આપું સબૂત સુને એક ગાંઠ જો, હેવા ભાદર વારે દસમ કેરી મધરાતડી, એવી ભાદર વારે દસમ કેરી મધરાતડી, એવી ભાદર વારે દસમ કેરી મધરાતડી. અરે ભક્ત અજમલ, કે આજે તમે દ્વારકાના દ્વાર સુધી આવ્યા છો, આજે તમારી કોઈ ઈચ્છા હોય તો કહો ભગત.
અરે હા પ્રભુ, આજે આમાં ડાળીને બે બે પુષ્પા આપ્યા, પણ આજ કહેવતમાં કીધું છે કે આજ કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, એને માયા રચતા વાર ન લાગે. માટે પ્રભુ આજે હજી મને વિશ્વાસ આવતો નથી મારા નાથ, માટે તમારા જમણા હાથના મને વચન આપો પ્રભુ.
અરે ભક્ત અજમલ, કે આટલા આટલા વચન આપવા છતાં આજે તમને મારા ઉપર વિશ્વાસ ના હોય તો લો આજે હાથ હાથ અમરડાલીના પુષ્પ આપું છું. હે આજ રતન હે કટોરો વીરા હે હેરિયો રે, હને આપું તમને ભાઈ મલ વરદાન, આજ તમે રે હે પિતાને પુત્ર અમે રે બન્યા.
હા મારા દ્વારકાના નાથ.
હને રાખશું તુળા કુળની લાજ, આજ તમે રે હે પિતાને પુત્ર અમે રે બન્યા. અરે ભક્ત અજમલ, કે દ્વારકાના દ્વાર સુધી આવ્યો છો તો કહો ભગત.
અરે પ્રભુ, હવે મારે કઈ જ ન જોઈએ. આજ વહેલા સર આજ મારા ઘરે અવતાર ધારણ કરો પ્રભુ. આજ મારું વાંજ્યનું મેણું ભાંગો.